Mahatma ગાંધીએ 10 ફેબ્રુઆરી 1921ના રોજ વારાણસીમાં કાશી વિદ્યાપીઠનું ઉદ્ઘાટન કર્યું હતું. તેની સ્થાપના બાબુ શિવપ્રસાદ ગુપ્તાએ કરી હતી. શરૂઆતમાં તેનું નામ કાશી વિદ્યાપીઠ હતું, પરંતુ 1995માં તેનું નામ બદલીને મહાત્મા ગાંધી કાશી વિદ્યાપીઠ કરવામાં આવ્યું હતું. કાશી વિદ્યાપીઠ એક સરકારી યુનિવર્સિટી છે, જેમાં આર્ટ્સ, સાયન્સ, લો અને કોમર્સ જેવા વિષયમાં ગ્રેજ્યુએશન, પીજી અને રિસર્ચ કોર્સ ચલાવવામાં આવે છે. અસહકાર ચળવળ દરમિયાન સ્થપાયેલી કાશી વિદ્યાપીઠનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રીય ભાવના જાગૃત કરવાનો, વિદ્યાર્થીઓને આત્મનિર્ભર બનાવવા, હિન્દી ભાષાનો વિકાસ અને સહકાર સાથે સેવાની ભાવના વિકસાવવાનો છે. કાશી વિદ્યાપીઠની વિશેષતા એ છે કે અહીં અભ્યાસ અને શિક્ષણનું માધ્યમ હિન્દી છે, પરંતુ જો કોઈ વિદ્યાર્થી અંગ્રેજી માધ્યમથી પરીક્ષા આપવા માંગતો હોય તો તેને આ માટે કુલપતિની વિશેષ પરવાનગી લેવી પડશે. હાલમાં કોઈપણ ઉમેદવાર હિન્દી અથવા અંગ્રેજી માધ્યમથી પરીક્ષા આપી શકે છે. 10 ફેબ્રુઆરી 1970ના રોજ પ્રખ્યાત હિન્દી કવિ કુમાર વિશ્વાસનો જન્મ ઉત્તર પ્રદેશમાં થયો હતો. કુમાર વિશ્વાસ દ્વારા લખાયેલી કવિતા "કોઈ દીવાના કહેતા હૈ, કોઈ પાગલ સમજતા હૈ, પરંતુ પૃથ્વીની બેચેની માત્ર વાદળો જ સમજે છે" ખૂબ જ પ્રખ્યાત છે. કુમાર વિશ્વાસ આજના સમયમાં સૌથી લોકપ્રિય મંચ કવિ છે. તે સ્ટેજ પર લખે છે એટલી જ સુંદર રીતે કવિતાનું પઠન કરે છે. કુમાર વિશ્વાસ એવા કવિ છે જેમણે માત્ર દેશમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં હિન્દીની પ્રતિષ્ઠા વધારી છે. વિદેશોમાં પણ તેમની કવિ સંમેલન પ્રત્યે શ્રોતાઓમાં અદ્ભુત ઉત્સાહ જોવા મળે છે. આ દિવસમાં કુમાર વિશ્વાસ દેશના વિવિધ રાજ્યોમાં રામકથા પણ કરી રહ્યા છે. જેઆરડી ટાટાએ વર્ષ 1919માં પ્રથમ વખત કલાપ્રેમી તરીકે વિમાન ઉડાવ્યું હતું, જ્યારે તેઓ માત્ર 15 વર્ષના હતા. તમને જાણીને નવાઈ લાગશે કે જેઆરડી ટાટાની પહેલી કોમર્શિયલ ફ્લાઇટમાં કોઈ પેસેન્જર ન હતા, પરંતુ 25 કિલો પત્રો હતા. આ પત્રો ઇમ્પિરિયલ એરવેઝ દ્વારા લંડનથી કરાચી લાવવામાં આવ્યા હતા. ઇમ્પિરિયલ એરવેઝ બ્રિટનની રોયલ એર કેરિયર હતી. ટાટા એરલાઇન્સ 1933માં શરૂ કરવામાં આવી હતી અને ટાટા એરલાઇન્સના જહાજો પણ 155 મુસાફરોને લગભગ 11 ટન ટપાલ વહન કરે છે. ટપાલના નિયમિત પરિવહન માટે બ્રિટિશ સરકાર પત્ર દીઠ 4 આનાની છૂટ આપતી હતી. આના માટે પણ ટપાલ ટિકિટ ચોંટાડવી પડતી હતી. 29 જુલાઈ 1946ના રોજ ટાટા એરલાઇન્સ પબ્લિક લિમિટેડ આ કંપની બની અને તેનું નામ બદલીને એર ઇન્ડિયા લિમિટેડ રાખવામાં આવ્યું.